નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે મકર સંક્રાંતિ પર શા માટે ઉડાડવામાં આવે છે પતંગ, જાણો તેની પાછળનું રહસ્ય. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજની આ ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી. મકર સંક્રાંતિ પર ભગવાન સૂર્યને કેવી રીતે અર્પણ કરવું જળ, જાણો સાચા નિયમો. મકર સંક્રાંતિની ગણતરી વર્ષના સૌથી મોટા તહેવારોમાં થાય છે. આ દિવસે સૂર્ય પોતાની રાશિ બદલીને મકર રાશિમાં પ્રવેશ કરે છે, જેના કારણે તેને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. વર્ષ આવતાની સાથે જ તહેવારોની હારમાળા શરૂ થઈ જાય છે. લોહરીનો તહેવાર તેરમી જાન્યુઆરીએ મનાવવામાં આવશે, જ્યારે ચૌદમીએ મકર સંક્રાંતિની ઉજવણી કરવામાં આવશે. આ ખાસ દિવસે લોકો સ્નાન અને દાન કરે છે, પરંતુ ગુજરાત અને રાજસ્થાનમાં ઉત્તરાયણનું વિશેષ મહત્વ છે. આ દિવસે લોકો પતંગ ઉડાડે છે. ગુજરાતમાં દર વર્ષે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. ઉત્તરાયણનો તહેવાર શું છે? હિન્દુ કેલેન્ડર મુજબ ઉત્તરાયણ એ સમય છે જ્યારે શિયાળાની ઉનાળો શરૂ થાય છે. આ દિવસે પતંગ ઉડાડવાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે, જેમાં વિશ્વના ખૂણે ખૂણેથી લોકો પતંગ ઉડાડવા આવે છે. આખું આકાશ રંગબેરંગી પતંગોથી ભરાઈ ગયું છે. રાજસ્થાનના જયપુરમાં પણ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ઉજવાય છે. તે રાજસ્થાનના રંગીન તહેવારોમાંનો એક છે. પતંગ ઉત્સવ શા માટે ઉજવવામાં આવે છે? પતંગ ઉડાડવાનો તહેવાર ઉજવવા પાછળ એક કારણ છે. લોકો માને છે કે શિયાળાને કારણે લોકો ખાંસી અને શરદીથી બીમાર થઈ જાય છે, પરંતુ જ્યારે પણ સૂર્ય ઉત્તરાયણમાં હોય છે ત્યારે તેના કિરણો શરીર માટે દવાનું કામ કરે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે.